નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, રાજીવ દીક્ષિતજીનું એક સરસ મજાનું પુસ્તક છે અને જેની અંદર સુવાના નિયમો છે એ બતાવેલા છે. આજનો આપણો ટાઇટલ છે કે જે લોકો ઊંધા સૂતા હોય અથવા પેટના આધારે, પેટના બળે એમ કહેવાય કે આમ ઊંધા સૂઈ જતા હોય તો આવા લોકોના શરીરમાં શું થાય છે. એક સરસ મજાનું પુસ્તક છે જેની અંદર સુવાની આદતોને ખાસ કરીને સુવાના નિયમો આપેલા છે. ક્યારે સૂવું જોઈએ, કેટલું સૂવું જોઈએ, કોણે કેટલું સૂવું જોઈએ, કયા સમયે અને કઈ રીતે સૂવું જોઈએ, કેવી રીતે સૂવાથી શરીરમાં શું ફાયદો થાય અને શું નુકસાન થાય છે. મિત્રો, આજનો આપણા ટાઇટલ પ્રમાણે જોઈએ તો ઊંધા સૂવાથી, પેટના બળે સૂવાથી શરીરમાં શું થાય છે ધ્યાનથી સાંભળી લેજો. એક તો સરસ મજાનો નિયમ છે અને આપણે બધા લોકો જાણીએ છીએ કે બપોરનું ભોજન લીધા પછી, બપોરનું જ્યારે ભોજન લઈએ તો બપોરનું ભોજન લીધા પછી 15 મિનિટ સુધી સૂવું જોઈએ. કઈ રીતે? તો કે ડાબા પડખે સૂવું જોઈએ, જેને આયુર્વેદની ભાષામાં વામકુક્ષી તરીકે ઓળખવામાં આવે છે. વામકુક્ષી એટલે કે ડાબા પડખે સૂવાથી આપણે જે ભોજન બપોરનું લીધું હોય છે આ ભોજનનું ખૂબ સારી રીતે પાચન થાય છે. ડાબા પડખે સૂવાથી ભોજનનું ઝડપથી પાચન થશે, જેને કારણે ભવિષ્યમાં ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાથી બચી શકાશે. આ ડાબા પડખે સૂવાની વાત છે, પણ સૂવાનું છે કેટલું? 15 મિનિટ ખાલી, 15થી વધારેમાં વધારે 20 મિનિટ. અને સૂવાનું છે જાગતી આંખે સૂવાનું છે, ઘસઘસાટ ઊંઘી જવાનું નથી. તો આ રીતે ડાબા પડખે સૂવાથી ફાયદો થશે. બીજું એ સૂવાનો એક સરસ મજાનો બીજો નિયમ એ છે કે બને ત્યાં સુધી જમીન ઉપર સૂવું. જો કે એ તો ઘણા ઓછા લોકો સૂતા હશે અત્યારે. જમીન ઉપર સૂવાથી વધારે ફાયદો થાય છે. ખાટલા કે શેટી કે ગાદલા ઉપર સૂવા કરતાં જમીન ઉપર, અને એ પણ એકદમ પાતળું પાતળું પાથરણું પાથરીને સૂવાથી શરીરમાં ખૂબ ફાયદો થાય છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે સંધ્યા ભોજન એટલે કે સાંજનું વાળું કરી લીધા પછી ઓછામાં ઓછા 2થી 2.5 કલાક પછી સૂવું જોઈએ. ત્યાર પછીનો જે મહત્ત્વનો નિયમ છે કે વધારે પરિશ્રમ કરતા લોકો હોય તો પરિશ્રમ કરતા લોકોએ ઓછામાં ઓછું 8થી 8.5 કલાકની, આમ તો 8 કલાકની ઊંઘ લેવી જોઈએ, 7.5 કલાકથી 8 કલાક સુધીની ઊંઘ. અને જે લોકોનું પરિશ્રમવાળું જીવન નથી એટલે કે બેઠાડું જીવન છે તો આવા લોકોએ 6થી 6.5 કલાકની ઊંઘ લેવી જોઈએ. આવો સરસ મજાનો નિયમ છે. હવે આપણે વાત કરીએ કે ઊંધા સૂવાથી શરીરમાં શું ફેરફાર થાય. પેટના બળે સૂવાથી શરીરમાં ફાયદો કોઈ જ થતો નથી, ઉલટાના નુકસાન થાય છે. કેવા નુકસાન થાય છે? પેટના બળે એટલે કે ઊંધા જે લોકો સૂતા હોય તો ખાસ તો પેટ ઉપર પહેલાં તો દબાણ આવે છે, એટલે ભવિષ્યમાં ગેસ, એસિડિટી, કબજિયાત. અત્યારે યુવાનો હોય કિશોરો હોય અને ઊંધા સૂવાની ટેવ હોય તો આવા લોકોને ભવિષ્યમાં વધતી ઉંમર સાથે અમુક ઉંમર પછી એ શરીરની અંદર ગેસ, એસિડિટી, કબજિયાત, અપચા જેવી સમસ્યાઓ થઈ શકે છે, આંતરડાની સમસ્યાઓ થઈ શકે છે. એનું કારણ એ છે કે ઊંધા સૂવાથી મિત્રો સૌથી વધારે અસર થતી હોય તો આપણા પેટ અને આંતરડા ઉપર થાય છે અને જેને લીધે હર્નિયા એટલે કે સારણગાંઠ અને એપેન્ડિક્સ જેવી સમસ્યા થવાની પૂરો ખતરો રહેલો છે. એટલે જો ઊંધા સૂવાની જે લોકોને ટેવ હોય તો આ લોકોએ ઊંધા સૂવાનું ધીમે ધીમે બંધ કરવું જોઈએ. દરેક લોકોને તરત જ ખરાબ અસર થાય એવું હોતું નથી. ઘણા લોકો કહે છે કે અમે તો કાયમ ઊંધા જ સૂઈએ છીએ, કંઈ થતું નથી. જ્યાં સુધી શરીરનું ચડતું લોહી હશે ત્યાં સુધી કોઈ સમસ્યા નહીં થાય. જ્યારે શરીર છે એની અંદર બીમારી આવવાનું ચાલુ થશે ત્યારે આ બધી જ કુટેવોને કારણે શરીરમાં વિપરીત અસરો છે એ દેખાવા લાગશે. એટલે ઊંધા સૂવાની ટેવ હોય તો બને ત્યાં સુધી ધીમે ધીમે આ ટેવને દૂર કરવી જોઈએ. ઊંધા સૂવાથી હર્નિયા, સારણગાંઠ, આંતરડા ઉપર જ્યારે દબાણ આવે છે ઊંધા સૂવાથી અને જેને લીધે આંતરડા છે એ પેટની નીચેની ભાગમાં ખસકી જાય છે ઘણી વખત, જેને લીધે સારણગાંઠ અને હર્નિયા જેવી સમસ્યા થાય. એટલે પેટ છે ને નાભીની નીચે સોજો આવી ગયેલો હોય એવું પણ થઈ શકે છે એના લીધે, કેમ કે આંતરડું છે એ એક પ્રકારનું એ રીતે બહાર છે આવતું હોય છે પણ પેટનો ભાગ આડો હોય છે, એ રીતે એ બહારની સાઈડથી જુઓ તો એક સોજા જેવું લાગે, તો એ રીતે સમસ્યા થાય છે. બીજું એ કે આંત્રપુષ એટલે કે આંતરડાની એક સમસ્યા છે કે જેને આપણે એપેન્ડિક્સ તરીકે ઓળખીએ છીએ, તો એપેન્ડિક્સની સમસ્યા પણ ઊંધા સૂવાની ટેવને લીધે થઈ શકે છે. તો ખાસ મહત્ત્વનું છે આજના આપણા ટાઇટલ પ્રમાણે કે ઊંધા સૂવાથી શરીરમાં શું થાય, ત્રણ મહત્ત્વની જે સમસ્યાઓ છે એ આવી શકે છે: એપેન્ડિક્સ, સારણગાંઠ એટલે કે હર્નિયા અને પેટની સમસ્યાઓ. પેટની સમસ્યાઓમાં ઘણા ટાઈપની સમસ્યાઓ હોય છે: ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, આફરો અને આંતરડા છે એની કાર્યક્ષમતા નબળી પડી જાય છે. પેટના જે સ્નાયુઓ હોય છે આ સ્નાયુઓ છે એ નબળા પડી જાય છે. એટલે ઊંધા સૂવાનું બંધ કરી અને એક સાચો નિયમ એ છે સૂવાનો કે હંમેશા પીઠના આધારે સૂવું જોઈએ, પીઠના બળે સૂવું જોઈએ, એટલે કે સીધા સૂવું જોઈએ. બપોરના ભોજન પછી ડાબા પડખે અને બાકી સીધા સૂવાનો શ્રેષ્ઠ નિયમ છે. જમણા પડખે પણ સૂવાય છે, પણ બપોરનું ભોજન લીધા પછી તરત ડાબા પડખે સૂવાથી ફાયદો થશે. તો ઊંધા સૂવાની ટેવ જે લોકોને હોય બને ત્યાં સુધી સીધા સૂવાનું ધીમે ધીમે ચાલુ કરી દેજો, એટલે ભવિષ્યમાં પણ ઘણી એવી સમસ્યા હોય કે આ સમસ્યાઓથી બચી શકાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.